ચાલો બાળકો, આજે આપણે શીખીશું 41 થી 50 એકડા. પહેલાં હું બોલીશ અને પછી તમારે બોલવાનું. ઓકે?
ઓકે.
ચોગડે એકડે 41.
ચોગડે એકડે 41.
ચોગડે બગડે 42.
ચોગડે બગડે 42.
ચોગડે તગડે 43.
ચોગડે તગડે 43.
બે ચોગડા 44.
બે ચોગડા 44.
ચોગડે પાંચડે 45.
ચોગડે પાંચડે 45.
ચોગડે છગડે 46.
ચોગડે છગડે 46.
ચોગડે સાતડે 47.
ચોગડે સાતડે 47.
ચોગડે આઠડે 48.
ચોગડે આઠડે 48.
ચોગડે નવડે 49.
ચોગડે નવડે 49.
પાંચડે મીંડે 50.
પાંચડે મીંડે 50.
જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને નીચે લાલ રંગમાં આપેલું સબસ્ક્રાઈબ બટન દબાવો અને બાજુ પર આવેલું બેલ આઇકન દબાવો, જેથી તમને મળશે અમારા લેટેસ્ટ વિડીયો સૌથી પહેલાં.